આજની લઘુ રચના છે સમય મૂડી છે. સમય મૂડી છે, સાચવવા લોકર શોધું છું. બેંકનું લોકર પણ પૈસેથી મળ્યું છે. સોના ચાંદી ઘરેણા બધું જ મુકાય છે. લોકરમાં ખાલી જગ્યા છે, હવા પણ સંતાય છે. લગ્નની કંકોત્રી, ઈનકમ ટેક્સના ચલનો, પ્રેમ પત્રો અને વસિયતની કોપી. કમાઈને કસરત કરી છે સાચવવા એ ચીજોની, જેની કિંમત ખરી પણ. શોધમાં છું એવા લોકરની, જ્યાં સમય સચવાતો હોય. Time is money બધાને ખબર છે, સમય પૈસાથી નથી ખરીદાતો. કેટલાને ખબર છે? સમય પૈસાથી નથી ખરીદાતો, કેટલાને ખબર છે? મિત્રો, આજની મારી રચના ગમી હોય તો જરૂરથી લાઈક કરશો અને સબસ્ક્રાઈબ કરશો.